આ મીટિંગનો હેતુ પેલા બધા લખે કે રાજકીય નથી, પણ હું એમ કહું છું કે દરેક રાજકારણીને દરેક રાજકારણીને સીધા કરવાનો આ હેતુ મીટિંગનો છે. જેટલા જણા ભેગા થયા છે ને, જો ઈ લોકો દરેક સમાજના ઉચ્ચ પ્રતિભાવના વ્યક્તિઓ છે, પ્રતિભાધારી વ્યક્તિઓ છે, એટલે એનો પડઘો પડવાનો છે લોકશાહીની અંદર. હમણાં એસપી સાહેબ આપણા જુનાગઢના બહુ સરસ વક્તા છે. હમણાં એનું એક સરસ પ્રોગ્રામ હતો કે તમારું તમને પરત, અને એનું બહુ સારું વક્તવ્ય હતું કે આ જે અંગ્રેજ વખતના કાયદા હતા પોલીસના, કે પોલીસ છે એ લોકોને દબાવીને રાખે, એની બદલે હવે પોલીસનો કાયદાઓ સુધરતા જાય છે. અને પોલીસ પણ જો અમારે માંગનાથ રોડમાં ટ્રાફિક વ્યવસ્થા માટે આવે ને ત્યારે અમને ફોન કરે છે કે સાહેબ અમે આવીએ છીએ, તમે સાથે આવો, કે કોઈની સાથે ગેરવર્તન ન કરે. હવે જો પોલીસ આપણું વાત આપણને બોલાવીને સાથે રાખીને કામ કરતી હોય તો આપણે ચૂંટેલા આપણા પ્રતિનિધિઓ આપણા એરિયામાં ગટર ખોદવા માટે થઈને સીધું જેસીબી મારી દે કોઈને પૂછ્યા વગર, તો આ વસ્તુ કેમ સહન કરી શકાય? જ્યાં તમને નવ ફૂટ ઊંડી ગટર માંગનાથ રોડમાં નવાબી કાળની છે, એની અંદરથી ભૂગર્ભ ગટર વરસાદી પાણી વયું જાય છે. હવે માંગનાથ રોડને પણ જો બીજો રાયજીબાગ બનાવવો છે, બીજું લક્ષ્મીનગર બનાવવું છે, બીજું દુર્વેશનગર બનાવવું છે, ત્યારે અમે બધા ધરણા ઉપર બેસી ગયા. બેને કીધું ધન્યવાદ, પણ અમારો જીવન મરણનો પ્રશ્ન છે કે આખી માર્કેટ પાણીમાં વહી જાય, પણ સમજતા નથી કે ના અમારે કરવું જ છે કામ. વીસ તારીખ સુધીની મુદત આપી, પણ આ મુદત છે કે કામ ચાલુ કરવા માટે આપ જોવો કે આ કામ થઈ શકે એમ છે કે નથી. જ્યારે સજ્જનો છે એ શાંતિથી બેસી જાય છે ત્યારે જ છે ને આ બધી વસ્તુ શક્ય બને છે. જ્યારે બને, જે વસ્તુ બને ત્યારે ધરણા ઉપર બેસી જાઓ. નરસિંહ મહેતા સરોવરમાં માછલા મરતા ને ત્યારે હું એની અંદર ઘૂસી ગયો અને જોર જોરથી અવાજ કર્યો. ઘણા બધા બધા પત્રકાર મિત્રો ખૂબ ટેકો આપ્યો. ત્યારે અમે જોયું ને મેં કે ભાઈ લક્ષ્મીનગર ને દુર્વેશનગરની જે ગટર આવે છે ને બૂચ મારેલું છે. સાહેબ અમે ઘરે ઘરે કહેવા ગયા કે તમે બધા બહાર આવો, આપણે રજૂઆત કરીએ. બાર જણા ભેગા થયા, બધાના ઘરમાં પાણી ગયું. રાયજીબાગ તો મને સપનામાં ખ્યાલ નતો કે રાયજીબાગમાં આના હિસાબે પાણી ગળશે. ઈ પછી ઈ ગટરને બૂચ મારી દીધો, પાણીનો નિકાલ જ ન થાય. એમ હતું કે દરિયા નરસિંહ મહેતા સરોવરમાં પાણીનું વેણ આવવાનું નથી, પણ જે વરસાદી પાણી જે એરિયામાં પાણી પડ્યું ઈ પાણી લાખો લીટર થઈ ગયું. એક બે કલાકમાં દસ ઇંચ વરસાદ પડ્યો તો ઈ પાણી ક્યાં જાય? ઈ પાણી લોકોના ઘરમાં પાંચ પાંચ ફૂટ ભરી ગયું. ત્યારે લોકોને ખબર પડી. પણ એ જે ખબર પડી, ભલે લોકો નિષ્ક્રિય છે, એનો મતલબ એમ નથી કે આપણે સક્રિય ન થવું. આપણે દરેક જગ્યાએ સક્રિય થવું, દરેક જગ્યાએ લડત કરવી. શેખડાભાઈએ કીધું, બેને કીધું કે અમે આરટીઆઈ કરશું, પણ ગમે ત્યાં જરૂર પડે ને આપણે મસરૂભાઈ જેમ રૂમાલ પાથરી દેવું. તમે બેઠા ધરણા ઉપર, અમારે રોડ ઉપર ખાલી આંગળીયા લૂંટની આંગળીયાની જે પેઢી ઉઠીને એક કરોડ ને સડસઠ લાખ રૂપિયાનું જુનાગઢના વેપારીઓ કરીને. અમારા માંગનાથ રોડના બે વેપારી હતા કાળુભાઈ, બે બે વેપારી હતા ને બે વેપારીની ફરિયાદ નોંધાવતા. બીજા ગામના બધા વેપારી આવે, તમારું કઈ પતી ગયું?
થયું કાંઈ સેટલમેન્ટ? સેટલમેન્ટ ન થાય, ફરિયાદ નોંધાવી, આરોપીને ગોતશે પોલીસ ખાતા ફરિયાદ નથી, પણ લોકો ફરિયાદ નોંધાવવા રાજી નહોતા. પણ અમે ક્યાંય પણ જગ્યાએ એકઠી કરીએ છીએ તો આપણે સૌ કઈ જગ્યાએ જરૂર પડે ત્યારે લડવા માટે જરૂર નથી કે તમારી ભેગા બસો જણા થાય, શક્ય નથી. જો આઝાદીની લડાઈમાં પાંત્રીસ કરોડ હિન્દુસ્તાનની વસ્તી હતી, પાંત્રીસ કરોડ લોકો એક હારે તૂટી પડ્યા તો કેદીનો દેશ આઝાદ થઈ ગયો હોય. એટલે એ શક્ય નથી અને એ એવું આપણે માનવું પણ નથી, એવું માગવું પણ નથી. પણ સિંહના ટોળા ન હોય. અમૃતભાઈ કદાચ કઈ જગ્યાએ હતાશ થતા જ નથી અને અમે ક્યાંય નકારાત્મક પરિબળ ધરાવતા નથી. પણ આજના તકે આ બૌદ્ધિકો ભેગા થયા છે ત્યારે આપણે સૌ એક અવાજ કરીએ છીએ કે અમે ક્યારે પણ, હું સુખના ચોકમાં રહીને મોટો થયો છું, બે જ મિનિટ વધારે લઈશ ધીરુભાઈ કદાચ, અને સુખના ચોકમાં મારા મોટા બાપુજી પ્રભુદાસભાઈ, એટલે એનો નિયમ હતો કે શાખામાં જવાનું આરએસએસ માં, અને મારા પપ્પા કે જૈન શાળામાં જવાનું, સ્કૂલે જાવ કે ન જાવ, જૈન શાળા એટલે મારા ધર્મની સંસ્કાર શાળા. એટલે ઈ આરએસએસ ની પહેલી વ્યાખ્યા સમજ્યો છું કે રાષ્ટ્રને માટે સ્વયં સમર્પિત, એને માટે થઈને આરએસએસ. આરએસએસ ની આટલી જ વ્યાખ્યા, બીજી કોઈ વ્યાખ્યા નથી કે હિન્દુત્વ વાળી, એમાં મુસ્લિમ પણ આવી જાય છે કે રાષ્ટ્ર માટે સ્વયં હોય તો તમે આરએસએસ માં સમાવી શકો છો. હવે હું સાક્ષાત નમસ્તે સદા વત્સલે માતૃભૂમિથી હું બંધાયેલો છું અને હું એની સાથે જોડાયેલો છું, અને જેટલા પણ સંઘના સેવકો હશે ને એ લોકોની અંદર જુસ્સો અલગ જ હશે. હવે એ વસ્તુ પતી જ્યારે જે સમયે ઓગણીસો ને એસી માં આરએસએસ એ જોયું કે રાષ્ટ્ર છે ને એને માટે ઇન્દિરા ગાંધી જરૂરી છે અને ખુલ્લમ ખુલ્લા ટેકો આપ્યો, તો આપણે સૌએ સમજવું જોઈએ કે આપણે માત્ર ને માત્ર ખાલી આખું બંધ કરીને ઘેટાના ટોળાની જેમ મતદાન કરીએ છીએ તો મતદાનની અંદર પણ આપણે ફરી શકીએ છીએ. જો આ લોકો આપણને વિશ્વાસમાં લઈને કામ ન કરે તો આ અવાજ જ્યારે પહોંચશે ત્યારે જ સમજો ક્રાંતિ થશે. બાકી માત્ર ને માત્ર બેને કીધું કે ઈની ચૂંટાવાના છે, શું કામે ચૂંટાય ઈને ઈ બૌદ્ધિકો અવાજ કરશે નહીં ત્યાં સુધી સામાન્ય લોકો સુધી પહોંચશે જ નહીં. અમે મતદાર બદલી શકશું, મતદાનની ધારા પણ બદલાવી શકશું, એવી જ્યાં સુધી તમારી વિચારધારા નહીં બને. સૌથી સુશિક્ષિત રાજ્ય કેરળ છે, તો ત્યાં જો જોજો હર વર્ષે અલગ અલગ જે જે સુશિક્ષિત રાજ્યો છે ને સો ટકા ત્યાં સરકાર રાજ્ય સરકારો બદલાય છે. તો આપણે એ પણ વિચારવું જોઈએ કે આંખો બંધ કરીને મત નથી દેવો, સારી વ્યક્તિ કોણ છે ને એને મત આપો. એમાં પણ કોર્પોરેશનમાં તો ખાસ ધ્યાન રાખજો. હું આમાંથી બધાને પૂછું, કોઈને સંસદ સભ્યનું કામ પડ્યું? કોઈને પડ્યું? સાચું કહેજો. કોઈને ધારાસભ્યનું કામ પડ્યું? તમારી બે ત્રણ જણાને પડ્યું હોય. કોર્પોરેટરનું કામ આપણને જાણવું પડે. આપણા વોર્ડના હોય નહીં, મલ્ટિપલ પાવર વાળા હોય, એને જો ટિકિટો આપી દે પછી ગટરના પ્રશ્નો રહેવાના છે. એટલે આપણે સૌ ખાસ આ મુદ્દાની ઉપર આ સમિતિની સાથે જે જોડાયેલા છે, બિન રાજકીય છે, બિન રાજકીય રહેવું છે, પણ રાજકીય લોકોને સીધા કરવા માટે થઈ અને અવાજ કરવો પડશે. મારી કોઈ મર્યાદા નથી, કારણ કે મારી પાસે બહુ જાજુ નથી, મારી પાસે કઈ જાજુ નથી, બરાબર. હું મારી નાનકડી સાડીની દુકાન ચલાવું છું અને એમાં પૂરેપૂરા જીએસટી વાળા બિલો ભરું છું. એટલે ક્યારે પણ કોઈ પણ જાતનું ધીરુભાઈ પૂછો, કોઈ પણ પત્રકાર મિત્રો ક્યારે બાઇક લેવી હોય આવે મારી પાસે પૂછે અને એને આપી જો આખું બંધ કરીને. એટલે ક્યારે પણ અવાજ કરવા માટે તમે પૂછો, તમે ફાયર.
માટે પૂછ્યું ત્યારે પણ કીધું છે કે ભાઈ રજૂઆત કરી છે. મેં તો ઘણી બધી સારી ઘણી ઘણી રજૂઆતો કરતો કે ભાઈ આ કોર્પોરેશન આવડું છે, નાના જુનાગઢમાં જાઓ અને જ્યારે તમારી સબ વાહિની છે મોટી ન થાય એ ગલીમાં અત્યારે આ ભણવાવાળા દસ જણા હોય લઈ આવે, ત્યારે મેં રજૂઆત કરી, ત્યારે મારી રજૂઆત માન્ય રાખી, મેં હું દાતા ગોતી દઉં. તો કે ના ના, અમે પાસ કરી દીધું છે કે નાની બોલેરો વાન જે મુસ્લિમ સમાજની છે ને બહુ સારી છે કે ભાઈ નાની ગલીમાં ગરી જાય ઘર સુધી, તો કે અમે હમણાં લઈ લઈએ છીએ. રજૂઆત કરી દીધી, અમારે સ્ટેન્ડિંગમાં પાસ થઈ ગયું. સ્ટેન્ડિંગમાં પાસ થયું એને અમૃતભાઈ તમારા બાબાના લગ્નને કેટલો ટાઈમ થયો? એક વર્ષ થવા આવ્યું ને, એના રિસેપ્શનમાં વાત થઈ ગઈ, સ્ટેન્ડિંગમાં પાસ થયું, હજી સુધી આવ્યું નથી. એટલે આવતી વર્ષ આપણી રજૂઆત છે કે જરૂરી છે કે સામાન્ય આપણી નાની બોલેરો ગાડી જે જે લોકો આભળવા જાય ખબર પડે કે ભાઈ આ વસ્તુ આપણી પીડા છે સાહેબ, આપણી પીડા ન મળે. મેં કીધું દાતા ગોતી દઉં જૈન સમાજમાંથી, સાડા પાંચ લાખ નો દાતા મારી પાસે. ના નહીં, જરૂર નથી, પૈસા અમારી પાસે ઘણા છે યાર, આના દાતા લેવાય. તો આવી વસ્તુ જ્યારે જ્યારે આપણે પીડા કે મુસ્લિમ સમાજની સરસ ગાડી છે, ગમે છે કે નાની ગાડી છે ને સરસ મજાની ગમે ત્યાં ગલીમાં વહી જાય ઠેઠ સુધી, બરાબર, અને પછી ઉપર બધી સમાજમાં તકલીફ છે કે જનાજો ઉપાડવાળો કોઈ નથી, બરાબર, જાજા માણસો નથી. તો આવી દરેક ઝીણી ઝીણી વસ્તુની પણ આપણે મુવમેન્ટ ચલાવશું, પણ ક્યાંય પણ તકલીફ પડે ને એક નકારાત્મક વિચારધારા તોડી નાખી કે આપણે આટલા જ છીએ, જુનાગઢ વાળા આપણે આટલા છીએ પણ સિંહના ટોળા છીએ, એટલું કહીને. ધન્યવાદ. જય હિન્દ.